સુરતની મજુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની 8મી જાન્યુઆરીના રોજ આવી રહેલી જન્મદિનને લઈને ઉજવણીની તૈયારીઓ શરૂ કરાઈ છે. ત્યારે સુરતના લેકવ્યુ ગાર્ડનની પાછળ નાઇટ બજાર પાસે હળપતિવાસમાં બ્રધર્સ ઓફ ભારત ગ્રુપ દ્વારા રમશે લાડલી બહેનોને જીતશે લાડલી બહેનોની પ્રતિયોગિતાનું આયોજન રવિવારે કરાયું છે. મોટી સંખ્યામાં બહેનો જોડાઈ અને પ્રતિયોગિતામાં ભાગ લીધો. તો આ પ્રતિયોગિતા લઈને બ્રધર્સ ઓફ ભારત ગ્રુપ દ્વારા વધુ માહિતી અપાઈ હતી.
મારું નામ દિલીપભાઈ પરમાર છે.
કઈ જગ્યા પર અત્યારે ઉપસ્થિત છો? શું કાર્યક્રમ રાખ્યો?
અમે લોકો આ લેક્યુ ગાર્ડનની પાસે હળપતિ આવાસ કરીને છે, જે બહુ આમ પછાત વર્ગ તરીકે ઓળખાય છે. તો અમે લોકો મહિલાઓ જે કન્ટિન્યુ કામ કરતા હોય છે, ફ્રસ્ટ્રેશન એ લોકોને બહુ હોય છે, એના માટે કોઈ વિચાર નથી કર્યું અત્યાર સુધીમાં. તો અમે એમને એવો વિચાર કે એમનું ફ્રસ્ટ્રેશન કેવી રીતે દૂર કરીએ, તો એનો સૌથી એક સારો છે ગેમ, રમત રમાડો, રમત રમાડો અને એમને ઇનામ આપો. ઇનામની અંદર અમે અનાજનું કીટનું વિતરણ કરીએ છીએ, તો એમને ઘરની અંદર મદદ બી થઈ શકે ને બહુ અમને પણ દિલને થોડું શાંતિ થાય.
દિલીપભાઈ, આપની સંસ્થાનું નામ શું છે?
અમારી સંસ્થાનું નામ છે બ્રધર્સ ઓફ ભારત.
અચ્છા, આમાં કેટલા તમારા જેવા યુવાનો જોડાયેલા?
અમે લોકો અત્યાર સુધી લગભગ 18થી 20 જણ જોડાયા છે. હવે સુરતના અમે દરેક વિસ્તારોમાં એક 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 કરીને ધીરે ધીરે કવર કરીશું. ભાઈ, અત્યારે આ વિસ્તાર આવ્યો, કાલે બીજા વિસ્તારમાં જઈશું, એટલે ધીરે ધીરે જેટલું માતાજી કરાવે એટલું અમે કરીશું અગાડી કાર્ય.
દિલીપભાઈ, આનું બીજ અને આ સંસ્થાનું નામ ક્યારે રોપાયું, કેમ કરવું પડ્યું?
સંસ્થા કેવું, સંસ્થા તો બહુ બધી છે, દરેક લોકો પોતપોતા.
તમારી આ સંસ્થાનું નામ અને એનું બીજ, સંસ્થા તો છે, તમારે પણ આ વિચાર કઈ રીતે આવ્યો?
અમે લોકો બધા મિત્રો બધા બેસેલા હતા, તો કેવું કે આ રીતે કે સામાજિક કંઈ કાર્ય કરવું જોઈએ. બધા બધા બિઝી લાઈફમાં જ છે પોતપોતાની, તો બિઝી લાઈફમાં ટાઈમ કાઢીને અમે લોકો એક વિચાર કર્યો. તો એ વિચારના હિસાબથી પછી એક એવું કે આવું કંઈ અમને ગેમ રમાડીએ કે અમે બહુ બધા જણને જોઈએ છે કે બહુ બધું જણ અલગ અલગ કિસ્મથી બધા પોતપોતાના હિસાબથી સેવા કરે છે, પણ અમને થોડું ઇનોવેટિવ વિચાર આવ્યો અને અમે ઇનોવેટિવ વિચારને અમે એનું અમલીકરણ કર્યું ને પછી અમે લોકો આ ગેમ રમાડવાનું ચાલુ કર્યું.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.